મોટે ભાગે જ્યારે તોફાની બાળકો રમત રમતમાં મધમાખીના મધપૂડા પર પથ્થર ફેંકે છે, ત્યારે મધમાખીઓ ગભરાઈને પોતાનો બચાવ કરવા ઉડાઉડ કરવા લાગે છે. આ દરમિયાન સામે કોઈ મનુષ્ય અથવા પ્રાણીના શરીર પર તે ક્યાંય પણ ડંખ મારી દે છે. ડંખ મારતી વખતે તેના ડંખ તૂટીને તે જ જગ્યાએ રહી જાય છે અને એનું ઝેર શરીરના તે ભાગની આસપાસ ફેલાઈ જાય છે. ઝેર શરીરના જે ભાગમાં ફેલાઈ ગયું હોય તે ભાગ સૂજી જાય છે અને ત્યાં બળતરા થવા લાગે છે. કેટલાક ઘરગથ્થુ ઉપચારોથી તમે આ બળતરા સામે રાહત મેળવી શકો છો. શરીરના જે ભાગમાં ડંખ માર્યો હોય તે ભાગને અંગૂઠા અને પહેલી આંગળીની મદદથી દબાવીને ડંખ કાઢવાનો પ્રયત્ન કરવો. જો આ રીતે ડંખ ન નીકળે તો કોઈ સેફ્ટી પિનને આગમાં થોડી ગરમ કરી એ ઠંડી પડે પછી તેની મદદથી ડંખ કાઢવો. ડુંગળીને મસળીને એનો લેપ કરવાથી પણ ફાયદો થાય છે. ભીની માટીનો લેપ કરવાથી પણ ઝેરની અસર દૂર થાય છે. ચૂનાનો લેપ કરવાથી પણ ડંખના દર્દમાં રાહત મળે છે. ડુંગળીના ટુકડા પર સિંધા લૂણ નાખીને ડંખ મારેલા ભાગ ઉપર ઘસવું. આનાથી ઝેર અને ડંખ બંને દૂર થશે. એનાસીનની ગોળીને પાણીમાં ઓગાળીને ડંખ મારેલા ભાગમાં લગાવવાથી પણ ઝેર પ્રસરશે નહીં.